આદિવાસી સમાજના લોકો દ્વારા કલેક્ટર કચેરી ખાતે જઈ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આજ રોજ કોંગ્રેસના નેતા નિકુલ પટેલની આગેવાનીમાં અ, અનુસૂચિત જાતિ જનજાતિના ઉમેદવારો સાથે થતા અન્યાયને લઈ આજરોજ તેઓ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જઈ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
Yeah, yes. અમારા બધા આગેવાનો છે. સૌથી વડીલ આગેવાન અમારા સમસ્ત આદિવાસી સમાજના retired range forest officer sir. અમારો બેઝિક જે માંગણી છે એ જે કોન્સ્ટિટ્યુશનલ જે પ્રોવિઝન્સ છે એ હોવા છતાં બી ગુજરાત સરકાર દ્વારા જે ભરતીની અંદર શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના જે રિલેક્સેશનના રિઝર્વેશન એલિજિબિલિટી મેન્ટેન કરવાના એ નથી કરી રહ્યા. એ ઉપરથી ફિક્સ કરી દીધું છે ફોર્ટી પર્સન્ટ પર. પણ ટુ થાઉઝન્ડમાં એમેન્ડમેન્ટ થયા હતા કે એલિજિબિલિટીના રિલેક્સેશન અને કોઈ પણ જાતના મર્યાદા રાખવાના નહીં, એવું સ્પષ્ટ જોગવાઈઓ છે. એની રજૂઆત સતત અમે કરી રહ્યા છે, પરંતુ હવે આપના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત મોકલી રહ્યા છે. Thank you.
આજ રોજ સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત તરફથી અમે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવી રહ્યા છે, કારણ કે મુખ્યમંત્રીને એક રજૂઆત કરવી છે કે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના જે ઉમેદવારો છે એની જોડે અન્યાય થઈ રહ્યો છે. બે હજાર સોળથી સતત રજૂઆત કરી રહ્યા છે કે સંવિધાન પ્રમાણે બે હજારની સાલમાં જે એમેન્ડમેન્ટ થયું તેમાં રોજગારીલક્ષી જ્યારે ભરતી કરવાની હોય તો એમાં ચાલીસ ટકાની મર્યાદા ના રાખવાની હોય, તેમ છતાં બી આ સરકારે રાખી છે, જેના અનુસંધાનમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારોમાં જોડે અન્યાય થઈ રહ્યો છે. ખાસ કરીને હું ગુજરાત ગૌણ સેવા આયોગની જે ભરતી હતી એમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ હતી, એની અંદર એસટીની જગ્યાઓ જે ખાલી રાખવામાં આવી છે એ ન રાખવી જોઈએ અને એને કેરી ફોરવર્ડ કરવી જોઈએ. અમારી માંગણી એક જ છે કે તાત્કાલિક અસરથી આ જે મર્યાદા છે એને દૂર કરવામાં આવે અને પાછલા શું કહેવાય કે તબક્કાથી એને અમલીકરણ કરવામાં આવે, જેથી સમગ્ર ગુજરાતની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિના ઉમેદવારોને એનો લાભ મળે.